ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે હાજીઓમાં તે વેક્સિનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું હર વર્ષની જેમ આ વર્ષે પણ હાજીઓનું વેક્સિનેશનનું આયોજન સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના હોલમાં રાખવામાં આવ્યું હતું આજે તારીખ અઢાર ચાર બે હજાર પચ્ચીસને શુક્રવારના રોજ અગિયાર કલાકે હજ કમિટી મારફતે હજમાં જનારા હાજી ભાઈઓ બહેનોને

એ વેક્સિનેશન ચાલી રહેલું છે અહીંયાના ડૉક્ટરો નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે ઘણી સારી થઈ રહેલું છે વેક્સિનેશન પતા પછી રવિવારના રોજ મનોબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પણ યોજવામાં આવશે દરેક હાજી હાજીઓની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું